ચાલો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ ગણિત એમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ આઠ વધુ ભારે કોણ એ પૂરીશું. પહેલો પ્રશ્ન છે, અનુમાન કરો કે કોને વધારે મોટી બેગની જરૂર છે, એક કિલો રૂ કે એક કિલો લોખંડ? તો અહીંયા આપણે રૂ લખીશું. અહીંયા રૂ લખવાનું રહી ગયું છે તો અહીંયા આપણે લખી દઈએ છીએ. એક કિલો ગોળ કે એક કિલો પોપકોર્ન? તો પોપકોર્નને. એક કિલો ખાંડ કે એક કિલો મગફળી? તો મગફળીને. આ બધાને વધારે મોટી બેગ જોઈશે. એક તરબૂચ બરાબર બે પપૈયા હોય તો ત્રણ તરબૂચ બરાબર ત્રણ ગુણ્યા બે બરાબર છ પપૈયા. ખાલી જગ્યા તરબૂચ બરાબર દસ પપૈયા થાય તો પાંચ તરબૂચ બરાબર દસ તરબૂચ બરાબર વીસ પપૈયા થાય. અઠવાડિયા માટે નીચે દર્શાવેલ વસ્તુઓની કેટલી જરૂર પડે છે તેની યાદી બનાવો. ઘઉં લગભગ પંદર કિલો, ચોખા લગભગ સાત કિલોગ્રામ, ખાંડ લગભગ એક કિલોગ્રામ, ગોળ લગભગ પાંચસો ગ્રામ અને મીઠું લગભગ બસો પચાસ ગ્રામ અથવા એના કરતાં પણ ઓછું. વજનનું અનુમાન, તરબૂચ છે તો લગભગ ત્રણ કિલો જેટલું, માણસનું વજન પાસઠ કિલો જેટલું, પછી સફરજન છે ત્રણસો ગ્રામ જેટલું, હિપોપોટેમસ છે તો એક હજાર કિલોગ્રામ અથવા એનાથી વધારે અને ગાય છે તો આઠસો કિલો. આપણે અહીંયા જોડકા જોડવાના છે તો આ રીતે જોડી અને બાજુમાં જ સાચા જવાબ પણ લખી દઈશું. ચાલો આગળ જોઈએ. તમે જાણતા હોય તેવી પચાસ કિલો કરતાં વધુ વજનવાળી વસ્તુઓની યાદી કરો. અહીંયા મિત્રો તમે તમારી રીતે પણ લખી શકો છો. અહીંયા મેં લખ્યું છે સ્કૂટર, રિક્ષા, તિજોરી, ગાડી, બસ, ટ્રેક્ટર. આ સિવાય તમે બીજો ઉમેરો પણ કરી શકો છો. તમે જાણતા હોય તેવી પચાસ કિલો કરતાં ઓછા વજનવાળી વસ્તુઓની યાદી, તો સાયકલ, ખુરશી, ટેબલ, ઘડિયાળ, તમારું દફતર, આ બધી જ વસ્તુ તમે લખી શકશો. નીચે આપેલા વજન કાંટા તમે ક્યાં જોયા છે તે નોંધો. તો અહીંયા આગળ એક વજન કાંટો છે કે બેન છે એ ગેસના બાટલાનું વજન કરે છે, તો એ વજન કાંટો હોય એ ગેસના બાટલાવાળા ભાઈ પાસે હોય છે. અહીંયા જે વજન કાંટો છે એ કરિયાણાવાળા ભાઈની દુકાને હોય છે. અહીંયા મીઠાઈ જોખે છે તો અહીંયા લખીશું મીઠાઈની દુકાને, અને અહીંયા શાકભાજી જોખે છે તો શાકભાજીની દુકાને અથવા લારીએ આવો કાંટો હોય છે. આગળ જોઈએ, જુઓ, સમજો અને જવાબ આપો. એક ગાજર બરાબર બે ટામેટાં અથવા આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ લસણ હોય તો એક દસ ટામેટાં હોય તો સૂકું લસણ કેટલું થાય? તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ લસણ થાય.
વીસ સૂકું લસણ હોય તો આઠ ટામેટાં વત્તા જીરો ગાજર, ચાર ટામેટાં વત્તા બે ગાજર અથવા જીરો ટામેટાં વત્તા ચાર ગાજર. હવે ત્રીજું, પાંચ ગાજર, દસ ટામેટાં અને પચીસ સૂકું લસણ થાય તો કુલ ચાલીસ થાય. ખીચડી બનાવવા કુલ કેટલું વજન થશે? તો એક વાટકો છે એ બસો પચાસ ગ્રામનો છે અને એક વાટકી છે એ પચાસ ગ્રામની છે. તો ત્રણ વાટકા ચોખા આપેલું છે અને એક વાટકી દાળ આપી છે. તો ત્રણ વાટકા ચોખા એટલે એક વાટકો બસો ને પચાસ ગ્રામ આપ્યો છે, તો બસો પચાસ ગુણ્યા ત્રણ કરીએ એટલે કે ચોખા થયા સાતસો ને પચાસ ગ્રામ. અને એક વાટકી દાળ, વાટકી દાળ વાટકીનું માપ પચાસ ગ્રામ આપ્યું છે એટલે એક ગુણ્યા પચાસ તો એ પચાસ ગ્રામ થશે. તો સાતસો પચાસ વત્તા પચાસ કરશું તો આઠસો ગ્રામ થશે. પિતાનું વજન સિત્તેર કિલોગ્રામ અને પુત્રનું વજન ચૌદ કિલોગ્રામ હોય તો પુત્રનું વજન પિતાના વજન જેટલું કરવા કેટલા ગણું કરવું પડશે? તો અહીંયા સિત્તેર ભાગ્યા ચૌદ કરશું તો ચૌદ જીરો જીરો સાત, અહીંયા જીરો નીચે ઉતારીએ, ચૌદ પંચાને સિત્તેર, સિત્તેરમાં સિત્તેર જાય તો જીરો, એટલે કે પાંચ ગણું કરવું પડે. ચાલો આગળ જોઈએ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક કિલોગ્રામ વસ્તુ માટે સૌથી મોટી બેગ જોઈએ, તો આમાંથી કઈ વસ્તુ એક કિલોગ્રામ હશે તો મોટી બેગ જોઈશે? તો લખીશું રૂ. નીચેનામાંથી કોનું વજન વધારે છે, કૂતરો, ગાય કે હાથી? તો હાથીનું. એક તરબૂચ બરાબર ચાર કેરી હોય તો પાંચ તરબૂચ બરાબર વીસ કેરી થાય. એક ટેટીનું વજન બે સફરજન જેટલું હોય તો આઠ સફરજનનું વજન કેટલી ટેટી જેટલું થાય? તો ચાર ટેટી જેટલું થાય. હવે અહીંયા એક ષટકોણ આપેલો છે, આવા ત્રણ વજનિયાથી કેટલા કિલો ઘઉં મળે? આ વજનિયું છે અને અહીંયા આગળ, સોરી આ ષટકોણ નથી, એક વજનિયું છે, એની પર એક કિલોગ્રામ લખેલું છે. જુઓ તમે જોઈ શકો છો એક કિલોગ્રામનો બાટ છે. તો અહીંયા લખ્યું છે કે આવા ત્રણ વજનિયાથી કેટલા કિલો ઘઉં મળે? ત્રણ વજનિયા હોય તો આવા એક એક કિલોના ત્રણ થાય તો ત્રણ કિલોગ્રામ ઘઉં મળે, તો અહીંયા ત્રણ લખીશું. દસ કિલો કરતાં ઓછા વજનવાળા ત્રણ પ્રાણીઓના નામ લખો. તો બિલાડી, ઉંદર અને છછુંદર. અહીંયા તમે સસલું પણ લખી શકો. વજન કાંટાનો ઉપયોગ થતો હોય તેવી ત્રણ જગ્યાના નામ આપો. તો કરિયાણાની દુકાન, શાકભાજીની દુકાન, મીઠાઈની દુકાન અને લગભગ બધી જ દુકાનોમાં મોટાભાગે સોનીમાં જ સોની સોનીની દુકાનમાં જાઓ તો ત્યાં પણ વજન કાંટાનો ઉપયોગ થતો જ હોય છે, એટલે ઘણી બધી દુકાનો. છ કિલો ચોખા તોલવા અહીંયા એક વજન કે વજનિયું આપેલું છે જેની ઉપર બે કિલોગ્રામ લખેલું છે. તો આવા કેટલા વજનિયા જોઈએ? આપણે છ કિલો જોખવાના છે તો બે બે કિલોના મૂક્યા હોય તો ત્રણ વજનિયા જોઈએ, તો અહીંયા લખીશું ત્રણ વજનિયા. હવે આગળ જોઈએ, આવા વજન કાંટો તમે ક્યાં જોયા છે? તો મીઠાઈવાળાના ત્યાં, કરિયાણાવાળાની દુકાનમાં, ભંગારવાળાની દુકાનમાં, શાકવાળાની લારી પર, એમ બધે લખી શકાય. ગાય, ઉંદર, બિલાડી અને કૂતરાને તેમના વજનના ચડતા ક્રમમાં ગોઠવો. ચડતો ક્રમ એટલે સૌથી પહેલાં સૌથી ઓછા વજનવાળું, પછી એનાથી વધારે અને પછી એનાથી વધારે. તો આપણે લખીશું ઉંદર, બિલાડી, કૂતરો અને ગાય. તો ચાલો મિત્રો, અહીંયા આ પાઠ પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો એને જરૂરથી લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રોને શેર કરશો. ચાલો ત્યારે આવજો.